દહેગામ તાલુકા પંચાયતની સભામાં અંતિમ ક્ષણોમાં વિપક્ષે કર્યો વિરોધ. વિપક્ષે મુદ્દેસર રજૂઆત કરી નોંધ. દહેગામ તાલુકા પંચાયત કચેરીના સભાખંડમાં તાલુકા પંચાયત અધ્યક્ષ અશોકભાઈ પટેલના અધ્યક્ષસ્થાને અને દહેગામ તાલુકા ધારાસભ્ય બલરાજસિંહ ચૌહાણની ઉપસ્થિતિમાં અને સચિવ પદે તાલુકા વિકાસ અધિકારી પંકજભાઈ મહિડાની ઉપસ્થિતિમાં સામાન્ય સભા યોજાઈ ગઈ. સામાજિક ન્યાય સમિતિને અમલવારી કરવા તથા પંદરમા નાણાં પંચના અગાઉના વર્ષોની તથા ચાલુ વર્ષોની બે ટકા ગ્રાન્ટોને હેતુફેર કરવા તેમજ સામાન્ય સભામાં વિપક્ષ દ્વારા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં પ્રાથમિક સુવિધા અંગેની રજૂઆત કરવામાં આવેલ, જેમાં વિપક્ષના ભારતસિંહ વાઘેલાએ ધારદાર રજૂઆત કરી. દેવકરણના મુવાડા ગામે મનરેગાના નવા જૂના કામો, જાહેર સ્ટેન્ડ વિસ્તારમાં પેશાબખાનું અને શૌચાલય બનાવવા, મોતીપુરા અને નજુપુરા પિકઅપ સ્ટેન્ડ, મહુડિયા ગામની માજુમ નદીમાં ચેકડેમ બનાવવા, મોટી પાવટી અમર ભારતી પાસે વાત્રક માજુમ નદી પર મુખ્ય રસ્તા પર રેડી અથવા કોઝવે બનાવવા, ખાદરીમાં વેરો ઊંડો કરવા, દેવકરણના મુવાડા નર્સરી પાસે ખેરનાથ મહાદેવ મંદિર જવાનો પાકો ડામર રોડ બનાવવા, મહુડિયા ગામથી અમર ભારતી તરફ રસ્તામાં નડતર વૃક્ષો કટિંગ કરવા સહિતના કામ પૂર્ણ કરવાની સામાન્ય સભામાં રજૂઆત કરી. આ કામો પૂર્ણ કરવા તાલુકા પ્રમુખ અને ધારાસભ્યે બાહેધરી આપી હતી.
જે તે ગામોની અંદર બાકી હોય તો લખીને આપજો, હું પણ સર્વે કરીને જો આપીશું રાજુભાઈ પંડિતભાઈ, બરોબર? એટલે જે બાકી છે એ લાભ લઈ લેવાય અને લોકોના આંદોલન કરીએ, વારંવાર રજૂઆત કરીએ એ શરમજનક જનક બાબત કહેવાય. પણ માગણી તો જો સુધી રહું તો સુધી કરવાનો છું, થાય ના થાય એ ભગવાનના ખબર ના તમારું ખબર. એટલે મનરેગા યોજનાનો કામો થોડા બાકી દે પણ રાજુભાઈ સાહેબ આપણે થોડું ધ્યાન દોરજો, રોડ પ્રમુખ સાહેબને કહેજો ને પીડી સાહેબ. એટલે મનરેગા યોજના તો સરકારી કેન્દ્ર સરકારી યોજના એટલે આપણે લખીને આપીશું, હજુ એક વખત લખીને આપી દઈએ તો
એ ગામો બોલી જાઓ, ગામો
વાંધો નહીં, ઘરના તો
ખાનપુર, શિયાપુરા, બહિયલ, ચીખલાપગી, ચિસ્કારી, બસ આટલા ગામના હેતુફેર છે.
દેવકરણ માણ નામ નહીં આવતું અંદર લિસ્ટમાં,
આટલું જ મળ્યું છે.
કશો વાંધો નહીં, એટલું જ મળ્યું હોય તો
ના ના, એ તો થઈ જશે, તમે આપો તો થઈ જશે.
તમે આપશો આજે તો ખરી.
એ લોનનું નહીં આવ્યું?
આજે નહીં, પેલા અગાઉ આલેલું એટલે ફેરફાર ના થયો એટલે પૂછ્યું. મને વિશ્વાસ હતો સો ટકા કે નહીં આવે.
વીસ ટકા વાળું છે, વીસ ટકા વાળું.
આ વીસ ટકા નાના પંચ છે.
હા હારે વીસ ટકા વખત જે હોય એમાંથી જ માગણી કરી હતી, કશો વાંધો નહીં.
ના, પેલું અલગ આવશે ને, પેલું તો અલગ આવશે.
હા,
પંદરમું નાણાં પંચનું જ આપ્યું હતું,
આ સાહેબ નાના પંચનું છે, આપણું બાકી.
એ એમનું સ્વપરિ
પાંચ છ મહિના પહેલા જે ઠરાવ હતી હતી બે કરોડની ગ્રાન્ટ એ અથવા તો નહીં આવવાની
ના, એ એ તો હતી, એ હતી, પણ એના સિવાય સ્ટેમ્પ ડ્યુટીની ગ્રાન્ટ આવી, એને સુધારેલ બજેટમાં લઈએ તો આપણે વાપરી શકીએ.
એ ગ્રાન્ટ કેટલી કુલ હતી? અહીં બે કરોડ બતાવો.
બે કરોડ, બે કરોડ સમથિંગ આવી, પણ બે કરોડમાં આ કેટલું બધું થાય?
એટલે દરેક ડેલિગેટને તો એ મળી શકશે ને?
હા, બધા ડેલિગેટ બધા એનું આયોજન કરેલું જ છે ને માગણીનું.
આ આપી હો પણ શું આપવામાં ફેરફાર થઈ ગયો અને નહીં આપવા જો આજે પ્રમાણે લિસ્ટ આવ્યો આપણે.